વડોદરાના ડભોઈ તાલુકાના વણાદરા ગામમાં ઈશ્વરીય બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ત્રેવીસ નવેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. સમગ્ર ગુજરાતમાં પાંચસોથી વધુ સેવા કેન્દ્ર આવેલા છે. સમગ્ર ગુજરાતમાં એક જ દિવસે એક જ સમયે મૌન મંત્ર સાથે બ્રહ્માકુમારીના શ્વેત વસ્ત્રધારી રાજયોગી ભાઈ બહેનો શાંતિકૃત બની યાત્રામાં શાંતિના ઝંડા લહેરાવ્યા. બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન તેની ઈશ્વરીય સેવાના સાહીઠ વર્ષની પૂર્ણતા પર વર્ષ બે હજાર પચીસને ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવી રહેલ છે. તે અંતર્ગત Billion Minutes of Peace Appeal Project ગુજરાતના પાંચસોથી વધુ સેવા કેન્દ્ર દ્વારા શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે શાંતિ યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. શાંતિ આપની શ્રેષ્ઠ સંસ્કૃતિ છે, શાંતિ આત્માનો મૂળ ગુણ છે, તે સૂક્ષ્મ સંદેશ સાથે શાંતિ યાત્રામાં બ્રહ્માકુમારી શ્વેત વસ્ત્રધારી ભાઈ બહેનો એક જ દિવસે એક જ સમય સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું.